વિશ્વામિત્રી બચાવ સમિતિના સભ્યો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. વિશ્વામિત્રી સંરક્ષણ અને પર્યાવરણ એટલે કે પ્રદૂષણ મુક્ત થાય, પર્યાવરણ બચે તે જ અંતર્ગત વિશ્વામિત્રી બચાવ સમિતિના સભ્યો દ્વારા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને રજૂઆત કરવામાં આવી છે. શહેરની જીવલેણ બની રહેલી વિશ્વામિત્રી નદીના સંરક્ષણ અને પ્રદૂષણ મુક્તિકરણ માટે આજે વિશ્વામિત્રી બચાવ સમિતિના હોદ્દેદારો Vadodara મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુને રજૂઆત કરી છે. સમિતિના પ્રતિનિધિ મંડળે નદીમાં નો પ્રદૂષણ, ગટરના ગંદા પાણી, પ્લાસ્ટિક અને ઔદ્યોગિક કચરાના મુદ્દાને લઈ ચિંતા પણ વ્યક્ત કરી છે. તાત્કાલિક કાર્યવાહી કરવા માટે તંત્રને ધ્યાન દોર્યું છે. આ પ્રસંગે કમિશનરને લેખિત આવેદનપત્ર આપી નદીના પાયાની સફાઈ, ઘાટોની જાળવણી, કુદરતી વહેણ જાળવણી રાખવા મુદ્દાઓને મુદ્દા સાથે રજૂ કર્યું છે. કમિશનર અરુણ મહેશ બાબુએ પણ પોઝિટિવ પ્રતિસાદ આપ્યો છે અને તે અંતર્ગત સંબંધિત વિભાગને તાકીદ કરી કાર્યવાહી કરવામાં આવે અને નદી સંરક્ષણ માટે તંત્ર સજ્જ છે તેવી પણ માહિતી આપી છે.
Vadodara માં ગયા વર્ષે ખૂબ મોટા પૂર આવ્યા અને પોણા ભાગનું Vadodara ડૂબી ગયું. ત્યાર પછી રાજ્ય સરકારે જે પણ ગ્રાન્ટ આપી અને વિશ્વામિત્રી નદીનું widening, desilting and cleaning programme થયો. એના ટેન્ડરો બહાર પડ્યા, એના કામ થયા. ટેન્ડરો બહાર પડ્યા, એમાં ધારાસભ્યોએ ઘણી બધી વિવાદો ઊભા કર્યા અને 2-3 મહિના ડિલે પણ થયું, એટલે કામ પણ ડિલે થયું. જે થઈ જવું હતું એ સમય થયું નહીં અને પૂરું કામ વ્યવસ્થિત જે થવું જોઈએ એ પણ નહીં થઈ શક્યું. હવે જ્યારે આ વિશ્વામિત્રીનું ક્લિનિંગ, ડિસિલ્ટિંગ અને વાઇડનિંગનો કાર્યક્રમ થયો છે, તો આ કાર્યક્રમમાં કેટલોક વિશ્વામિત્રીનો ભાગ રહી ગયેલો છે. દાખલા તરીકે અઘોરા સિટી સેન્ટરની બાજુમાં જે એન્ક્રોચમેન્ટ થયેલી દિવાલ બનેલી છે, જે મોટી દિવાલ વિશ્વામિત્રી નદીની અંદર બનેલી છે, એ નદીની એ દિવાલની ભાગની નદી છે એને ડિસિલ્ટિંગ થયું નથી, એનું ક્લિનિંગ નથી થયું, તે નદીને મૃતપ્રાય થઈ જાય એવા પ્રયાસો થયા છે. અને સાહેબ પહેલી વાર આવ્યા છે તો કદાચ સાહેબને જાણ પણ નહીં હોય આવી બધી, આ ઇજનેરોને પણ જાણ નહીં હોય, કાં તો ઇજનેરો જાણીને ખોટું કરતા હોય. તો આ લોકો જે ડિસિલ્ટિંગનો કાર્યક્રમ કરે છે એમાં મૂળ નદી મૃતપ્રાય ના થાય ને મૂળ નદીનું પૂરેપૂરું ડિસિલ્ટિંગ થાય, વાઇડનિંગ થાય અને એનું ક્લિનિંગ થાય એવી માંગ કરવા આવેલા છે.